નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે ટુ બી પ્રેઝન્ટનો અભ્યાસ કર્યો હતો, જેમની અંદર હેલ્પિંગ વર્બ તરીકે, ઓક્ઝિલરી વર્બ તરીકે એમ is આરનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવેલા હતા. એવી જ રીતના આજે આપણે ટુ બી પાસ્ટનો અભ્યાસ કરવાનો છે. To be past એટલે કે ટુ બી ભૂતકાળનો વાત કરવાની છે. હવે ગઈ વખતે આપણે જે સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સનો અભ્યાસ કર્યો તો એને એકવાર આપણે રિવિઝન કરી લઈએ, જેમની અંદર એફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે વિધાન વાક્ય માટે સબ્જેક્ટ પ્લસ એમ is R હતું. એની જગ્યાએ આપણે અહીંયા જે હેલ્પિંગ વર્બ તરીકે ઉપયોગ કરવાનો છે એ શેનો થશે? વોઝ અથવા તો વર. વોઝ અથવા તો વર. વોઝ છે એ સિંગ્યુલર માટે અને વર છે એ પ્લુરલ માટે આપણે ઉપયોગ કરશું. એ આપણે આગળ વાક્ય રચના જોશું ત્યારે જોશું, વાક્ય બનાવશું ત્યારે. અત્યારે આપણે સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ જોઈએ. એફર્મેટિવ સેન્ટેન્સ માટે પાસ્ટ, ટુ બી પાસ્ટની એફર્મેટિવ સેન્ટેન્સની સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ થશે સબ્જેક્ટ પ્લસ વોઝ અથવા તો વર પ્લસ અધર વર્ડ્સ. અને અધર વર્ડ્સની અંદર પણ આપણે વાત કરી હતી કે અધર વર્ડ્સ તરીકે એડજેક્ટિવ અથવા તો નાઉન આવે છે. તો એડજેક્ટિવ અને નાઉન જ્યારે તમે was, were, am, is, are અને will be પછી જ્યારે ક્યારે પણ તમે એડજેક્ટિવ અથવા નાઉન અથવા તો બંને જ્યારે સાથે જોઈ જાઓ છો તો એ સમય દરમિયાન જે વાક્ય છે ટુ બીનું જ હશે. કે પછી આગળ આપણે જ્યારે એમ is આરના બીજા ઉપયોગ કરશું ત્યારે જોશું. અને નેગેટિવ સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્ય બનાવવું છે તો સબ્જેક્ટ પ્લસ નકાર માટેનું શું હતું? તો કે ટુ બી પછી નોટ મૂકવું. તો આપણામાં હેલ્પિંગ વર્બ વોઝ અથવા તો were plus not plus other words. અને જો આપણે એ જ વસ્તુ જ્યારે પ્રશ્નાર્થ વાક્યની અંદર, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સની અંદર જ્યારે લઈ જવું છે ત્યારે જે હેલ્પિંગ વર્બ છે આપણા એ આગળ આવી જશે અને સબ્જેક્ટ પાછળ આવી જશે. તો વોઝ અથવા તો were plus subject plus other words. આ રીતની છે interrogative sentence, structure of sentence થશે. તો હવે આપણે વાક્ય જોઈએ એટલે આપણે વધુ ખ્યાલ આવી જશે. લાસ્ટમાં આપણે વાક્ય લીધા હતા
तो चलिए शुरू करते हैं।
કે તે મારો ભાઈ છે, તફાવત જોવા માટે. અને એ જ રીતે બીજું વાક્ય લઈએ કે તે મારો મિત્ર હતો. હવે આ બંને વાક્ય છે એમની અંદર જુઓ, પહેલા તો તફાવત ક્યાં આવે છે. ગઈ વખતે જ્યારે આપણે જોયું ત્યારે એમ કીધું તે મારો ભાઈ છે, છે એટલે વાત કરીએ છીએ પ્રેઝન્ટની, અત્યારે જે સમય ચાલે છે એની વાત કરીએ છીએ છે. પણ બીજું વાક્ય જુઓ, તે મારો મિત્ર હતો, અત્યારે પ્રેઝન્ટમાં અત્યારે છે ને ભૂતકાળની અંદર હતો, જે સમય ચાલ્યો ગયો છે એમની વાત કરે છે. ત્યારે આપણે અહીંયા છે અને હતો, તો જ્યારે છે ત્યારે ટુ બી પ્રેઝન્ટ બને છે અને જ્યારે હતો એવું છે તો એ ટુ બી પાસ્ટ બને છે.
नहीं, मैं नहीं मानता।
તો આ બંને વાક્યની ઇંગ્લિશમાં આપણે ટ્રાન્સલેટ કર્યું, સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ પ્રેઝન્ટ છે એટલા માટે પહેલાં હી છે એટલે હી પ્રેઝન્ટ માટે છે તો એમ is R, તો હી સાથે એમ is આરમાંથી આવે છે ઇઝ, તો he is મારો ભાઈ, તો my brother, he is my brother. અને તે મારો મિત્ર હતો એનું વાક્ય આપણે કરવું છે તો એટલે હી હતો, હતો એટલે વોઝ વે, તો હી સાથે સિંગ્યુલર સાથે આપણે લેશું વોઝ, તો he was મારો મિત્ર એટલે my friend. ચાલો, તો પહેલા તો વાક્ય પરનો ડિફરન્સ તમને ખ્યાલ આવી ગયો છે, એટલે ઇઝ અને હતો એટલે વોઝ. તો આ બંને વચ્ચેનો તફાવત છે. ગુજરાતીમાં જોઈએ તો છે અને ભૂતકાળમાં જોઈએ તો હતો. તો આના વાક્ય છે ને મારે નકારની અંદર ફેરવવું છે, નકાર વાક્ય બનાવવું છે. તો ડિફરન્સ મેં તમને કીધું હતું, ટુ બી પછી નોટ મૂકવું, કે અહીંયા આપણે વાક્ય જો બનાવીએ કે તે મારો ભાઈ નથી, છેની જગ્યાએ થઈ જશે નથી, તો વાક્ય બનશે he is not my brother. અને જ્યારે ભૂતકાળનું વાક્ય છે તો એને નકારમાં ફેરવવું છે તો ન હતો, વાક્ય શું બનશે? ન હતો, તે મારો મિત્ર ન હતો, હતો ન હતો એ નકાર વાક્ય થઈ જશે. તો he was not my friend, તે મારો મિત્ર ન હતો. તો ટુ બી પછી not add કર્યું, ટુ બી પછી not add કર્યું. હવે જ્યારે આના વાક્ય મારે પ્રશ્નાર્થની અંદર બનાવવું છે, શું તે મારો ભાઈ છે, શું તે મારો ભાઈ છે, તો એમની અંદર જ્યારે વાત કરીએ ત્યારે ટુ બી અને સબ્જેક્ટનું સ્થાન ફેરવી નાખીએ તો એ પ્રશ્નાર્થ વાક્યની અંદર ફરી જાય. તો is he my brother, શું તે મારો ભાઈ છે? હવે એવી જ રીતના ભૂતકાળના વાક્યને મારે છે એ પ્રશ્નાર્થની અંદર ફેરવવું છે, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ કરવું છે, તો વાક્યની શરૂઆત મારે ટુ બીથી કરવી પડે. તો was he my friend? શું તે મારો મિત્ર હતો? Was he my friend? શું તે મારો મિત્ર હતો? આ પ્રશ્નાર્થ વાક્ય છે. ટુ બીની અંદર મુખ્યત્વે ત્રણ પ્રકારના વાક્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH છે. એના માટે આપણે સેપરેટ ચેપ્ટર લેવાના છીએ. પણ જે બેઝ છે એ આપને ખ્યાલ હોવો જોઈએ ખરા અર્થમાં શું કહેવા માંગે છે. એવી જ રીતના તાજેતરની અંદર આપણે જે કોઈ પણ વાતચીત કરીએ છીએ, પ્રેઝન્ટની અંદર છે, તે મારો મિત્ર છે, તે મારો ભાઈ છે, તે હોશિયાર છે. એક્ઝામ્પલ તરીકે એમ લઈએ કે તે હોશિયાર છે. હવે જો મારો ભાઈ છે એ ખરા અર્થમાં શું છે? નાઉન છે. શું છે? નાઉન. મારો મિત્ર છે એ પણ શું છે? નાઉન છે. પણ જ્યારે હોશિયાર છે એ આપણા માટે શું છે? એડજેક્ટિવ છે. શું છે? એડજેક્ટિવ. તો તે હોશિયાર છે, he is clever. He is clever. તે હોશિયાર હતો તો he was clever. તે હોશિયાર ન હતો તો he was not clever. શું તે હોશિયાર હતો તો was he clever? તો પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આવી જશે. એવી જ રીતના કાલે રવિવાર હતો. જોજો હવે શું આવે છે, કાલે રવિવાર હતો. હવે કાલે રવિવાર હતો તો એ જે વાક્ય છે એમની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો છે એ કાલ છે ને સબ્જેક્ટ બનાવી લે છે. કાલે રવિવાર હતો તો કાલ છે ને સબ્જેક્ટ બનાવી લે તો વાક્ય આ રીતના બને છે, યસ્ટરડે વોઝ સન્ડે. પણ ખરા અર્થમાં આ રીતે વાક્ય બનતું નથી. ગ્રામેટિકલી આ વાક્ય છે એ ખોટું છે,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કારણ કે ગઈકાલે છે એને આપણે જોઈ શકતા નથી. જે વસ્તુને જોઈ શકતા નથી એના માટે આપણે ઈટનો ઉપયોગ કરીએ છીએ. ઈટનો સબ્જેક્ટ તરીકે જ્યારે આપણે ઉપયોગ કરવાનો હોય છે ત્યારે કઈ સિચ્યુએશનમાં કરી શકીએ એના માટે એક આપણે અલગથી એક ઈટનું ચેપ્ટર લેવાનું છે. પણ અત્યારે ખાલી એટલું આપણે સમજીએ કે જે સમય છે એને આપણે જોઈ શકતા નથી, તો સમયને જોઈ ન શકીએ તો આપણે વાત કાલની કરીએ છીએ, કાલે એક સમય જ બતાવે છે. તો આના માટે આપણે કાલ છે એની જગ્યાએ આપણે લેશું ઈટ, પછી શબ્દ છે હતો તો ઈટ સાથે આવે વોઝ. It was શું હતો? રવિવાર, તો it was Sunday yesterday.
It was Sunday yesterday. ગઈકાલે રવિવાર હતો. તો અહીંયા ભલે તે શબ્દ નથી આપ્યો, પણ આપણે સમયને જોઈ શકતા નથી. ન જોઈ શકતા હોય ત્યારે ઇટ શબ્દનો ઉપયોગ કરશું. હતો એટલા માટે વોઝ, it was Sunday. ગઈકાલે રવિવાર હતો, પણ ગઈકાલનો સમય આપણે દર્શાવવો છે એટલે આપણે યસ્ટરડે શબ્દ લખશું. It was Sunday yesterday. ગઈકાલે રવિવાર હતો. તો આજે રવિવાર છે એવું મારે બતાવવું હોય તો આજે રવિવાર છે, મેં આવું વાક્ય લખ્યું છે, આજે રવિવાર છે. તો આજે રવિવાર છે તો ફરી વખત એ જ શબ્દ આવ્યો આજે. તો આજે છે તો ટુડે is Sunday એવી રીતના વાક્ય નહીં બને. ઘણા વિદ્યાર્થી મિત્રો આવું વાક્ય બનાવતા હોય, ટુડે is Sunday, પણ આ ગ્રામેટિકલી વાક્ય કેવું છે? ખોટું છે. તો સાચું વાક્ય શું બનશે? તો કે પહેલા આપણે જે આજ છે એને જોઈ શકતા નથી, સમયને જોઈ ન શકે એટલા માટે ઈટ, વર્તમાન કાળની વાત થઈ છે તો ઈટ સાથે આવશે is. It is શું છે? સન્ડે. તો it is Sunday અને આજે છે એટલા માટે થઈ જશે today. It is Sunday today. આપણે જે કંઈ પણ રોજિંદા જીવનની અંદર જે કન્વર્ઝેશન કરીએ છીએ રૂટીન લાઈફની અંદર, તો આ બધા જે વાક્યો છે એ આપણા માટે ખૂબ જ મહત્ત્વના છે. પછી હવે જ્યારે આપણે બધી મિક્સ એક્સરસાઇઝ કરશું, પછી ટુ બીના વાક્ય માટેની જે એક્સરસાઇઝ કરશું, પ્રેક્ટિસ સેશન લેશું, એમની અંદર બધા પ્રકારના વાક્યો છે એમની અંદર વણવાનો પ્રયત્ન કરશું, પણ બેઝ આપણે કમ્પ્લીટ કરવાની વાત છે. તો આ રીતે આપણે આપણો બેઝ કમ્પ્લીટ કરવાનો છે અને આજે આપણે એક D technique જોઈ છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાની એક ટેકનિક છે જેનું નામ છે D technique. D technique ખરા અર્થમાં D technique છે શું?
अभी मजा आएगा ना भिड़ो।
D technique જો આપણે મગજની અંદર બેસી જાય, પહેલા આપણે પાયો તો યોગ્ય રીતે શીખવાનો છે, પણ આ બધી વસ્તુ આવડો પછી આપણે આ ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. D technique છે તો આ ડી છે એને જ્યારે આપણે ઊભો રાખ્યો છે તો આ રીતના, પણ એને જ્યારે આડો પાડી દઈએ તો ડી આ રીતના આપણે લખી શકીએ. તો અહીંયા આપણો એની શરૂઆતનો પોઈન્ટ છે અને આ એન્ડનો પોઈન્ટ છે. તો જ્યારે ક્યારે પણ તમારે વાક્ય બનાવવું છે, આ બધાની અંદર લાગુ પાડી શકશે A to Z પ્રકાર.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પ્રશ્નાર્થમાં અને નકારમાં થોડો ઘણો ફેરફાર આવે છે, પછી ત્યારે જોશું. પણ અત્યારે જે D technique છે એમની અંદર આ જે આપણો સબ્જેક્ટ છે જેને આપણે ઉપાડીને પાછળ લઈ જવાનો છે. એક્ઝામ્પલ તરીકે આ એક્ઝામ્પલ લઈએ કે તે મારો ભાઈ છે, તે મારો ભાઈ છે. હવે D technique apply કેવી રીતના કરવી? તો આ જે તે છે એ શું છે? આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એને એન્ડ પોઈન્ટ ઉપર લઈ જઈએ, તો એન્ડ પોઈન્ટ ઉપર લઈ જઈએ એટલે શું થઈ ગયું? તે પાછળ વયો ગયો, તો અહીંથી તે આપણે દૂર કરી નાખ્યો. હવે જુઓ, આજે કંઈ પણ વાક્ય છે એમને જોઈએ, મારો ભાઈ છે તે, તો હવે વાક્યની શરૂઆત આપણે ઊંધેથી કરવાની છે. આજે D technique છે પડી ગયા પછી સબ્જેક્ટ અહીંયા લઈ લીધો એટલે વાક્યની શરૂઆત આપણે ઊંધેથી કરવાની. English કરવા માટે બેક સાઈડ જે એન્ડ પોઈન્ટ છે ત્યાંથી લઈને સ્ટાર્ટિંગ પોઈન્ટ તરફ જવાનું છે. તો જુઓ, પહેલાં આવી ગયું તે, તો તેને કહેવાશે હી, પછી છે એટલા માટે ઇઝ, અને મારો ભાઈ એટલે my brother. He is my brother, તે મારો ભાઈ છે. એવી જ રીતના બીજું કોઈ પણ વાક્ય લઈએ, તે હોશિયાર છે, એ ઇઝીલી થઈ જશે. નકાર વાક્ય લઈએ, ચાલો, તે મારો ભાઈ નથી, તે મારો ભાઈ નથી. હવે જો અહીંથી આપણે D technique માટે તે શબ્દ છે એ ઉપાડીને ક્યાં જવા દેશું? છેલ્લે. તો તે શબ્દ પાછળ વયો ગયો. તો હવે જુઓ, તે એટલે હી, નથી, નથી એટલે તો પ્રેઝન્ટ જ બતાવે છે ને, તો શું થઈ જશે? Is not. He is not, શું નથી? મારો ભાઈ, તો my brother. શું થઈ ગયું? My brother. એવી જ રીતના પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે, શું તે મારો ભાઈ છે? શું તે મારો ભાઈ છે? તો અહીંયા શું છે એના પછીના સ્થાને છે ને, જુઓ શું છે એના પછીના સ્થાને જે આપણો જે સબ્જેક્ટ છે એ છે. તો એ સમય દરમિયાન આપણે જ્યારે ક્યારે પણ સબ્જેક્ટને ઉપાડીને મૂકશું તો આપણે અહીંયા છે પહેલા પછી નહીં પણ છે પહેલા લેવાનો, એટલે આપણો સબ્જેક્ટ છે એ વચ્ચે આવી જશે, કારણ કે શું છે એટલા માટે. તો તે છે એ ક્યાં આવી ગયો? To be પહેલા. એટલે અહીંયા જોઈએ તો પહેલા આવી ગયું છે, છે એટલા માટે થઈ જશે ઇઝ, પછી તે એટલે હી, અને મારો ભાઈ છે એટલે my brother. ખ્યાલ આવે છે? તો આ રીતના આપણે D ટેકનિકનો ઉપયોગ પણ બધી વાક્ય રચનામાં કરશું. જેમ જેમ આગળ જતા જશું, જેમ જેમ બીજા વાક્યો શીખતા જશું, એ પ્રમાણે એપ્લાય કરતા જશું. પણ મૂળ વસ્તુ શું છે કે ફંડા આપણો ક્લિયર હોવો જોઈએ, આપણો જે બેઝ છે એ ક્લિયર હોવો જોઈએ, જેથી કરીને આપણે જ્યારે ક્યારે પણ કોઈ વાક્ય બનાવીએ છીએ તો એના માટેની સ્ટ્રક્ચર ઓફ સેન્ટેન્સ શું છે, negative, interrogative sentence, affirmative sentence કઈ રીતના બનાવવામાં આવે છે, કઈ કન્ડિશનની જરૂરિયાત પડે છે. જ્યારે ક્યારે પણ ટુ બીની વાત થતી હોય તો એ સમય દરમિયાન હંમેશા યાદ રાખવું કે આપેલ વાક્ય છે એ ટુ બીનું છે કે નહીં, ખ્યાલ કેવી રીતના આવશે. તો
जा पूछ क्या।
એના માટે યાદ રાખો કે હંમેશા am is are, was were, will be અને શેલ બી પછી તમને હંમેશા એડજેક્ટિવ અથવા નાઉન અથવા તો બંને વસ્તુ સાથે આપેલી હોવી જોઈએ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ ટુ બી માટેની કન્ડિશન છે. પછી આગળ જ્યારે હજી વર્બ ભણશું ત્યારે ઘણી બધી વસ્તુઓ ડિટેલમાં જોવાની છે, પણ અત્યારે જેટલું શીખા છે એટલું યાદ રાખીએ. જેટલી જેટલી વસ્તુઓ શીખીએ છીએ એને મગજમાં રાખતા જઈએ, ન યાદ રહે તો નોટ ડાઉન કરતા જઈએ કે જેથી કરીને આગળ આપણે જ્યારે રેફરન્સ એનો લેશું ત્યારે પણ આપણે ખ્યાલ આવે. તો આવતા લેક્ચરની અંદર ફરી વખત મળીએ છીએ ટુ બી ફ્યુચર સાથે, અને એમની અંદર આપણે જે કાંઈ પણ એક્ઝામ્પલ જોવાના છે, થિયરી સમજશું અને વધુ વધુમાં આગળ આપણે વધતા જશું. અને એના પછી હજી ત્રણ ટોપિક લેશું ને પછી જે વિદ્યાર્થી મિત્રોને બહુ ઝાઝી તકલીફ કરે છે એવો જે ચેન્જ the tense, અથવા તો ખાલી આપણે ટેન્સ શબ્દ કહીએ કે ટેન્સ છે, કાળ છે, એ સમજવા છે, એક્ટિવ પેસિવ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, આ બધી વસ્તુઓ ડિટેલમાં જોવાની છે. પણ એ પહેલાં આપણે વર્બ શીખવા જોશે, વર્બ શું છે, શું કાંઈ, એ બધું જોશું બધું ડિટેલમાં. પણ અત્યારે જે વસ્તુ આપણે કરીએ છીએ ક્લિયર કટ ટુ કરવાની છે, આપણું બેઝ છે એને કમ્પ્લીટ કરવાનો છે. આ બધી વસ્તુઓ આપણે આગળ જતાં ખૂબ જ કામ આવવાની છે, એટલા માટે અત્યારથી જો આપણે બેઝ કમ્પ્લીટ હશે તો આગળ જતાં આપણે એટલી બધી મુશ્કેલીઓ પડશે નહીં. તો આવતા લેક્ચરની અંદર ફરી વખત મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.